હા, ચાલો મિત્રો, તો અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મંદિરની અંદર આવી ગયા છે મિત્રો. આપણે ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પેલા કાળ ભૈરવ દાદાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો, પછી આપણે બાપાના દર્શન કરાવીએ. જય કાળ ભૈરવ દાદા. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન આજના મિત્રો. પછી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં જોડાઈ જાય ઝડપથી. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. અજયભાઈ બાપા સીતારામ, ગૌરવભાઈ બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો ચાલો, તો છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. Thank you મિત્ર લાઈક કરવા માટે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. અજયભાઈ બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ, તેમની પણ એક ચેનલ છે જે બાપાના વીડિયો મૂકે છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ. Thank you ભાઈ. હજી ચાર હજાર પોગાડવાનું છે, પછી મોનિટાઈઝ થશે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. રાજુભાઈ સવાણી બાપા સીતારામભાઈ રાજુભાઈ. તો અત્યારે આપણા ગાંધી મંદિરે છે મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. સંગમભાઈ સરસ. ના કોઈની સાથે હું જોડાવામાં રહું કે ના કોઈની સાથે વાત કરવામાં રહું, બાપા સીતારામ સાથે રહું સદા હું મારી ભક્તિમાં. સરસ. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. લાઈવ પણ ઘણી બધી આવી ગઈ છે. તો બધા મિત્રો બાપા સીતારામભાઈ, હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં આવી ગયા છે, તેમને પણ બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન કરી શકો છો ગાંધી મંદિરના. પછી આપણે એમના સમાધિ મંદિરે જઈએ અને તેથી પછી આપણે ધ્યાન મંદિર જઈએ. ચાલો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર જઈએ અને તેથી પછી આપણે ધ્યાન મંદિર જઈએ. તો લાઈવમાં બન્યા રહેજો.
ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે, તો બાપા સીતારામ મિત્રો લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર. ચાલો તો હવે સમાધિ મંદિર તરફ જઈએ ધીમે ધીમે. જિગ્નેશભાઈ અંજાર, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે, તો બાપા સીતારામ જિગ્નેશભાઈને પણ આજના લાઈવ દર્શન. ચાલો હવે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈ રહ્યા છે. જિગ્નેશભાઈની બે આઈડી છે અને પતિ પત્ની બંને રોજ લાઈવમાં આપણી સાથે જોડાઈ જાય છે. તેમને પણ ખૂબ ખૂબ આભાર કે રોજ આપણી સાથે લાઈવમાં જોડાય છે એના માટે એટલો ટાઈમ કાઢીને. તો અત્યારે આપણે સમાધિ મંદિરે છીએ, સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો કે સમાધિ મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરી શકો છો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આ છે સમાધિ મંદિર. પછી અહીંયાથી આપણે ધ્યાન મંદિર જઈશું મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે, પરંતુ લાઈકો ઓછી છે મિત્રો. ભાઈ તમારું ગામ તો બગદાણા જ છે, એટલે તો તમને કેટલી મજા આવતી હશે. અમારે તો દર્શન કરવા માટે ચાલીસ કિલોમીટર અંતર કાપવું પડે છે, તમારે તો જ્યારે દર્શન કરવા જ્યારે. હા ગૌરવભાઈ, પણ એવું નથી કે ચાલીસ કિલોમીટર, અહીંયા તો ચેક મુંબઈથી દર્શન કરવા આવે છે. શ્રદ્ધા સાચી હોય તો ગમે ત્યાંથી અહીંયા દર્શન કરવા આવે મિત્રો. મુંબઈ, અમદાવાદ, દિલ્હીથી દિલ્હીથી આપણે છે સંગમભાઈ, એ દિલ્હીથી ચેક અહીંયા બાપાના તિથિમાં દર્શન કરવા આવ્યા હતા ભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો જોડાઈ જતા હોય એને ફરી વખત જણાવી દઉં કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારના આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે. લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આપણો વીડિયો ગમતો હોય તો બીજા મિત્રોને મોકલી શકો છો, લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ ભાઈ. હા ભાઈ, કાલે ગુરુવાર છે, મૂર્તિના દર્શન કરાવીશું. ગૌરવભાઈ, બાપાની મૂર્તિના દર્શન કરાવીશું આપણે કાલે. ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર. આજ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. જેટલા લાઈવમાં જોડાના હોય તે જલ્દી બાબા સીતારામ લખશો, તમારી ઈચ્છા પૂર્ણ થશે. ના ભાઈ ગૌરવભાઈ, આપણે એવું કાંઈ નથી કે આપણા બાપા સીતારામ લખાવીને કોમેન્ટ વધારવી. એ તો આપણે મનથી જેવી રીતે આપણા બાપાને માનીએ એ રીતે પછી આપણી ઈચ્છા પૂરી થાય મિત્ર. ચાલો તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને ગૌરવભાઈ, આપણો કોઈ એવો હેતુ નથી કે લોકોને ફરજિયાત આપણે કોમેન્ટ કરાવી કે લાઈક કરાવી, બરાબર? એ તો જેને જે ગમે તે રીતે લાઈક કરે છે, કોમેન્ટ કરે છે. અને આપણે તો ફક્ત એટલું જ કામ છે કે લોકોને ફક્ત ઘરે બેસીને દર્શન કરાવવા. ભરતભાઈ ડાભી બાપસ્તરામ, આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો જાડેજા જયદેવસિંહ બાપસ્તરામભાઈ, આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે રોજ. એટલા માટે રોજ આપણે લાઈવ મૂકીએ છીએ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે મિત્રો. ચાલો વડના પણ દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો વડની નજીક આવી ગયા છે. વડમાં તમે મિત્રો ધ્યાનથી જોશો બાપાના દર્શન થશે. અહીં મિત્રો ધ્યાનથી જોશો તમને બે આંખ, અહીં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. સાક્ષાત બાપાના દર્શન થશે. પછી જેવી લોકોની જોવાની શક્તિ મિત્રો, કેમ કે અહીંયાથી અંતર અંતર્યાત્માથી જોઈએ મિત્રો તમને બાપાના દર્શન થાય છે મિત્રો. સાચી ભક્તિથી જોવું પડે મિત્રો. અહીં તમે ધ્યાનથી જુઓ તો બે આંખ જોવા મળશે, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત જોવા મળશે મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો વડની અંદર બાપાના. અને નવા મિત્રો જે આપણી સાથે જોડાણા હોય એ જણાવવાનું કે આપણે ચેનલમાં પહેલી વાર જોડાણો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી આપણે સવારે સાંજે લાઈવ દર્શન કરીએ છીએ તો લાભ લઈ શકે. હરસુખભાઈ કટારિયા, અમે દસ વર્ષ રાજકોટથી ચાલીને આવતા. સરસ હરસુખભાઈ, ખૂબ જ સારું કહેવાય. તેમની ભક્તિ જુઓ મિત્રો બાપા પ્રત્યેની, કે રાજકોટથી ઠેઠ ચાલીને અહીંયા સુધી આવ્યા. બાપા સીતારામને કેટલા માનતા હશે તેઓ.
ચાલો મિત્રો, તો અહીંયા જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરે દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો છો સુંદર મજાનું મિત્રો, અને લાઈવ દર્શન આજના. ચાલો મંદિર તરફ જઈએ. હા ભાઈ, સુંદર મજાનું લાગે ત્યાંથી. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન કરી શકો છો. પરમાર મહેશભાઈ, જય માતાજી, બાપા સીતારામ. ફરી પાછા નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા આપણે સવારે આઠ વાગે લાઈવમાં મળશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. હા મિત્ર, પણ હવે ઉનાળા સુધી તો મંડપ નહીં લેવાય. ભાવના પરમાર, Radhe Radhe, જય શ્રી રામ. કેમ કે હમણાં છે ઉનાળો હોવાથી મંડપ છે હમણાં નહીં લેવાય. ઉનાળો જશે તે ત્યારબાદ મંડપ લેશે, કેમ કે યાત્રિકોને કોઈ તકલીફ ન પડે એટલા માટે છે એ મંડપ રાખવામાં આવ્યો છે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, રાજુભાઈ સવાણી બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને જય શ્રી રામ, બાપા સીતારામ. ફરી પાછા સવારે આઠ વાગ્યા લાઈવમાં મળીએ. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે અને લાઈક પણ આવી ગઈ છે ઘણી બધી, તો તમને ખૂબ ખૂબ આભાર. અને આપણા વીડિયો ગમતા હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી તમને સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ.